સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. સુત્રાપાડા શહેર ખાતે આઈ શ્રી ખોડિયાર મંદિર તથા શ્રી પ્રભુચરણ મંદિરનું મીંડું ચડાવવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સુત્રાપાડા શહેર ખાતે આઈ શ્રી ખોડિયાર માતાજી ઘાર ગામ તથા શ્રી પ્રભુચરણ મંદિરનું મીંડું ચઢાવવાનું શુભ કાર્ય સંવત 2080ને ચૈત્ર વદ આઠમ ને બુધવાર તારીખ 1 મે 2024ના શુભ દિને કરવામાં આવનાર છે. જેમાં આ પાવન પ્રસંગે ચૈત્ર વદ આઠમને તારીખ 1 મે 2024ને બુધવારના રોજ દેહશુદ્ધિ, દશાવિધિ સ્નાન, શ્રી ગણેશ પૂજન, સ્થાપિત દેવ પૂજન તેમજ અગ્નિ સ્થાપન, કુટીર હોમ, અંગન્યાસ વિધિ, શિખર પૂજન, મહાઅભિષેક તેમજ ધ્વજારોહણ અને મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાની શ્રી ગણેશજી તથા હનુમાનજી મહારાજની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાની પૂર્ણાહુતિ કરાશે. ત્યારે આ પાવન પ્રસંગે નોગણભાઈ અર્જનભાઈ બારડ તેમજ જસોદાબેન નોગણભાઈ બારડ દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. તો સાથે ગુજરાત રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી અને અખિલ ગુજરાત કારડિયા રાજપૂત સમાજના પ્રમુખ જશાભાઈ બારડ દ્વારા આ કાર્યક્રમમાં વડીલો, યુવાનો અને માતાઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહે તેવો અનુરોધ કરવામાં આવ્યો.
સુત્રાપાડા ગામે કારડિયા રાજપૂત સમાજના જે ખોડિયાર માતાજીનું મંદિર તેમજ પ્રભુચરણ મંદિરનું જે મીંડું ચડાવવાનો કાર્યક્રમ આગળ સમાજ તમામ ભેગો કરીને નક્કી થયેલ પ્રમાણે 30/4/2024ના રોજ રસોડું અને 1/5/2024ના રોજ મીંડું ચડાવવાનો જે કાર્યક્રમ છે તેમાં અવશ્ય દરેક સમાજના સુત્રાપાડા કારડિયા રાજપૂત સમાજના દરેક લોકો હાજરી આપે. 30 તારીખે સમાજના જે એક એક ઘર દીઠ વ્યક્તિ રસોડાનું જે કાર્ય છે તેમાં પણ ભાગ લે અને 1/5/2024ના રોજ મીંડાનો કાર્યક્રમ પછી સમૂહ ભોજન પણ રાખેલ છે ને આ સમૂહ ભોજનમાં ઘરના તમામ લોકો, આખો સમાજ ખડે પગે રહી ને આ કાર્યક્રમને બિરદાવે એવી ખોડિયાર માતાજીને પ્રાર્થના. જય ભવાની.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.